ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે mukhyasevika lecture number 13 છે, બરોબર છે. જો કોઈ સ્ટુડન્ટ નવા આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હોય તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મુખ્યસેવીકા ફ્રી લેક્ચર સિરીઝનો લાભ તમને મળતો રહે. આજે આપણે જોવાના છીએ આઈસીડીએસ વિશેની માહિતી જોવાના છીએ કે આઈસીડીએસનું પૂરું નામ શું છે, તેમનો પરિચય, તેમના હેતુઓ, સૌપ્રથમ તેની શરૂઆત ક્યાં કરવામાં આવી હતી, ગુજરાતીમાં તેને કયા નામે ઓળખવામાં આવે છે, પછી એમાં તેના અંતર્ગત કઈ કઈ સેવાઓ આપવાના છીએ એના વિશે આપણે માહિતી મેળવીશું, બરોબર છે. આજથી આપણી લેક્ચર સિરીઝનું નામ રહેશે મુખ્યસેવીકા એક સીટ પાક્કી, બરોબર. એનો આ 13મો લેક્ચર છે. જો કોઈ પણ વિદ્યાર્થીઓ જોડવા માગતા હોય તો આ ફ્રી લેક્ચર સિરીઝનો લાભ લઈ શકે છે. પ્લેલિસ્ટમાં તમામ લેક્ચર તમને મળી રહેશે. અગાઉ આપણે બધા લેક્ચર લીધેલા છે તે, બરોબર છે. અને નીચે ડિસ્ક્રિપ્શનમાં આગળ વધીએ. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં મેં મુખ્યસેવીકા માત્ર બહેનોના ગ્રુપની લિંક પિન કરેલી છે, ત્યાં જોડાઈ જજો, બરોબર છે. અને જો તમને આ ગમત સાથે જ્ઞાનનું કામ સારું લાગે તો એને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. તો ચાલો મિત્રો આપણે આગળ વધીએ. તો આઈસીડીએસનું પૂરું નામ છે એ તમારે કોમેન્ટ કરવાની છે, બરોબર છે. આઈસીડીએસ એટલે શું એ નામ તમારે કોમેન્ટ કરવાની છે કે આઈસીડીએસ એટલે શું, બરોબર છે. ખાસ યાદ રાખજો. આઈસીડીએસ એટલે કે સંકલિત બાળ વિકાસ યોજના, બરોબર. સૌપ્રથમ એને શું કહેવામાં આવે? સંકલિત બાળ વિકાસ યોજના. એનું પૂરું નામ છે એ તમારે કોમેન્ટ કરવાની છે. તમે ઘણા ટાઈમથી તૈયારી કરો છો તો એટલું તમને ખબર હોવી જોઈએ, બરોબર. આપણે એનો પરિચય અને હેતુઓ વિશે માહિતી મેળવીએ. બાળ વિકાસ માટે સંકલિત સ્વરૂપે અપાતી સેવા એટલે સંકલિત બાળ વિકાસ યોજના. સંકલિત બાળ વિકાસ યોજનાની જો આપણે સામાન્ય વ્યાખ્યા આપી હોય તો એની અંદર જ એનો જવાબ સમાયેલો છે કે બાળકોના વિકાસ માટે જે સંકલિત સ્વરૂપે જે સેવા આપવામાં આવે છે એને સંકલિત બાળ વિકાસ યોજના એટલે કે આઈસીડીએસ કહેવામાં આવે છે. આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ યોજનાની શરૂઆત ક્યાં થઈ હતી, કઈ તારીખે થઈ હતી, કયા જિલ્લાના કયા તાલુકા અને ગામ પૂછે આવી રીતે, તો એ તમને ખબર હોવી જોઈએ કે જેની શરૂઆત ગુજરાત જિલ્લામાં 2 ઓક્ટોબર 1975ના રોજ વડોદરા જિલ્લાના છોટાઉદેપુર તાલુકાના અલામા જિલ્લાના તેજગઢ ગામમાં થઈ હતી, બરોબર છે. હજી તમને જો ડીપમાં લઈ જવું હોય તો પૂછે કે 2 ઓક્ટોબર 2 ઓક્ટોબરના રોજ છે કોનો જન્મદિન આવે છે, કોનો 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 કીધું છે, કોનો આવે છે એમ નથી કીધું, કોનો કોનો, એ તમારે કોમેન્ટ કરવાની છે. પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે, બરોબર છે. કે જ્યારે આઈસીડીએસ યોજનાની શરૂઆત કરવામાં આવી બરાબર છે? ત્યારે નીચેનામાંથી કોનો જન્મદિન હતો? એમાં તમને નીચે 4 ઓપ્શન આપ્યા હોય, બરાબર છે? એમાંથી એક વિકલ્પ તમારે પસંદ કરવાનો હોય છે, એ તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો છે. હું કોમેન્ટમાં આન્સર એટલા માટે તમને કહું છું કે તમને ખ્યાલ આવે, તમે તૈયારી કરો છો તો કેટલી ડીપમાં કરો છો ને એટલા માટે, બરાબર છે? બાકી હું કોમેન્ટ પિન કરી દઈશ. મને લાગશે કે 2 દિવસ થઈ ગયા હજી કોઈ વિદ્યાર્થી મિત્રોએ કોમેન્ટ નથી કરી, એટલે હું એમ સમજી લઈશ કે તમને આવડતું નથી, તો હું કોમેન્ટ પિન કરી દઈશ, એટલે તમને એનું પણ સોલ્યુશન મળી જાય, કોઈ ડાઉટ ના રહે. કાં તમે જાતે બુકમાં ગોતવાનો પ્રયત્ન કરો અને આન્સર પછી આન્સર કરો તો મને વધારે ગમશે. તો એના યોજનાના હેતુઓમાં તમને પરીક્ષામાં એમ પૂછે કે નીચેનામાંથી સંકલિત બાળ વિકાસ યોજનાનો હેતુ કયો નથી? 5 હેતુ આપ્યા હોય એમાંથી એક જો તમે આ બધા વાંચેલા હોય તો તમને ખબર પડે. 0થી 6 વર્ષના બાળકોનું પોષણ અને આરોગ્યનો દરજ્જો સુધારવો, એ પ્રથમ હેતુ છે, એમનો હેતુ આવશે. પછી બાળકોના શારીરિક, માનસિક તેમજ સામાજિક વિકાસનો પાયો મજબૂત કરવો. બાળકોનો શારીરિક વિકાસ, સામાજિક વિકાસ, માનસિક વિકાસનો પાયો મજબૂત કરવો. બાળકોનું કયા વર્ષના બાળકોનું? તો કે 0થી 6 વર્ષના, એટલે કે ન્યૂ બોર્ન બેબીથી 6 વર્ષના બાળકોનું પોષણ અને આરોગ્યનો દરજ્જો સુધારો, એ પણ આઈસીડીએસનો એક હેતુ રહેલો છે, બરાબર છે? ત્યારબાદ આપણે આગળ વધીએ. ટોટલ 5 હેતુ છે એ તમારે યાદ રાખવાના છે, બરાબર? 1, 2, 3 જોઈ ગયા આપણે, બરાબર? સોરી, 2 જોયા. થર્ડ, બાળ માંદગી, બાળ મૃત્યુ, માતા માંદગી, માતા મૃત્યુ, કુપોષણ તેમજ અધવચ્ચેથી શાળા છોડી જનાર બાળકોનું પ્રમાણ ઘટાડવું. માનો કે કોઈ બાળ મૃત્યુ થાય, બાળ માંદગી હોય, માતા મૃત્યુ થાય, કુપોષણ હોય, કોઈની પાસે અધવચ્ચેથી શાળા છોડી જનાર બાળકોનું પ્રમાણ ખૂબ વધી ગયું હતું એ ઘટાડવું, બાળ મૃત્યુ વધી ગયું હતું એ પણ ઘટાડવું, માતા મૃત્યુ, કુપોષણ વગેરેનું પ્રમાણ ઘટાડવું એ પણ આઈસીડીએસનો મુખ્ય હેતુ રહેલો છે, બરોબર છે? ત્યારબાદ ગામની અન્ય મહિલાઓને અને સગર્ભા ધાત્રી માતાઓ આરોગ્ય અને પોષણ શિક્ષણ આપવું, તેથી પોતાના બાળકોનો આરોગ્ય અને પોષણનો દરજ્જો સુધારી શકે. એટલે ગામની જે મહિલાઓ હોય એમાં સગર્ભા મહિલા હોય, ધાત્રી માતા હોય, એના આરોગ્ય અને પોષણનું શિક્ષણ આપવું, જેથી તે પોતાના બાળકોનો આરોગ્ય અને પોષણનો દરજ્જો સુધારી શકે, એ પણ આઈસીડીએસનો એક મુખ્ય હેતુ રહેલો છે, બરાબર છે? કોઈને ના સમજ પડે તો મને કોમેન્ટ કરજો, હું એનો આન્સર આપીશ, બરાબર? હવેથી આપણા આવા બધા લેક્ચર પદ્ધતિ સાથે ડીપમાં આવશે, બરાબર? પોઈન્ટ વાઇઝ આવશે. આજે આઈસીડીએસ પૂરું, બરાબર? છેલ્લે આખો લેક્ચર જોઈએ, છેલ્લે તમારે એટલી એક શોર્ટકટ એક ટોપિક નાનો એવો લીધો છે મેં સામાન્ય જ્ઞાનનો, સાથે સાથે એટલી શોર્ટકટ ટ્રીકથી અપનાવ્યો છે ને કે તમને આમ મગજમાં ઉતરી જાય, બરાબર? એ સરપ્રાઈઝ છે. આખો લેક્ચર જોઈશો ને તો છેલ્લે લાસ્ટમાં આવશે.
ત્યારબાદ જોઈએ પાંચમો, આ યોજના સાથે સંકળાયેલા જુદા જુદા ખાતાઓ સાથે સંકલન કરવું જેથી લાભાર્થીઓનો વિકાસ થાય. બરોબર છે. આ યોજના સાથે જે જુદા જુદા ખાતા છે એનું સંકલન કરીને સર્વાંગી વિકાસ સાધવું એ પણ આઈસીડીએસનો મુખ્ય હેતુ છે. તો આ આપણે જોઈએ આઈસીડીએસના હેતુઓ. બરોબર છે. હવે આપણે આગળ વધીએ. સંકલિત બાળ વિકાસ યોજનાના પ્રતીકનું મહત્વ. બરોબર છે. સૂર્ય. સૂર્ય તેજ અને પ્રકાશનું પ્રતીક છે. ખબર છે આઈસીડીએસનું પ્રતીક કયું છે? સૂર્ય અને માતા. સૂર્ય શું છે? એ તેજ અને પ્રકાશનું પ્રતીક છે. મનુષ્યના વિકાસનો આધાર છે. સૂર્યના કિરણથી અંધકારનો નાશ થાય અને સમગ્ર વાતાવરણમાં પ્રકાશિત થાય છે. આપણને જોઈએ છે કે જ્યારે સૂર્યના કિરણો પૃથ્વી પર પડે ત્યારે સમગ્ર અંધકારનો નાશ થાય અને વાતાવરણમય પ્રકાશિત બને છે. એથી અજ્ઞાનતાનો નાશ કરવા અને જ્ઞાન જ્યોતને વધારવાનું પ્રતીક મનાય છે. સૂર્ય તમને પૂછે આઈસીડીએસ યોજના અંતર્ગતનું પ્રતીક સૂર્ય એ શેનું પ્રતીક મનાય છે? તો કે અજ્ઞાનતાનો નાશ કરવા માટેનું અને જ્ઞાન જ્યોતને વધારવાનું પ્રતીક મનાય છે. સૂર્ય શુદ્ધ પવિત્ર, સૂર્ય શુદ્ધ પવિત્ર અને ક્રાંતિમય બનાવનાર ગણાય છે. માટે સૂર્ય વિકાસ અને પ્રગતિનું પ્રતીક છે. માટે જ સૂર્ય વિકાસ અને પ્રગતિનું પ્રતીક છે. બરાબર. તો આ વાત કરીએ આપણે સૂર્યની. બરાબર છે. તો ખાસ યાદ રાખજો, આની પીડીએફ આપણા ટેલિગ્રામ ગ્રુપમાં હું મૂકી દઈશ. ત્યારબાદ નેક્સ્ટ આગળ વધીએ, માતા. બરાબર. માતા છે, માતા, માતા વિશે ભણીએ. એક જ મિનિટ, આપણે પરફેક્ટ વર્કથી કામ કરવાનું છે. બરાબર છે. હવે આપણે જોઈએ માતા વિશે. તો માતા બાળકોના સમગ્ર વૃદ્ધિ અને વિકાસનો આધાર છે. બાળકોના શારીરિક વિકાસ, પોષણ અને જરૂરિયાતો પૂરી કરે છે. બાળકોને નૈતિક, શૈક્ષણિક તેમજ શારીરિક, માનસિક, સામાજિક વિકાસ. એટલું તમને ખબર હોવી જોઈએ કે બાળકનો શારીરિક, માનસિક, સામાજિક અને વૃદ્ધિ અને વિકાસનો આધાર કોણ છે? તો કે માતા. બરાબર. તો આ આપણે જોઈએ આ સંકલિત બાળ વિકાસ યોજનાના પ્રતીકો છે, એના સૂર્ય અને માતાનું મહત્ત્વ એ શું કહેવા માગે છે એ પણ તમને પરીક્ષામાં પૂછી શકે, અથવા પ્રતીક કયું છે એમ પણ તમને પરીક્ષામાં પૂછી શકે. બરાબર છે. ત્યારબાદ નેક્સ્ટ, આઈસીડીએસ અંતર્ગતની સેવાઓ. સંકલિત બાળ વિકાસ યોજના જુદી જુદી સેવાઓ છે, જો સંકલિત સ્વરૂપે આપવામાં આવે તો વધુ સારી અસર પડે એ વિચારસરણી પર આધાર રાખી વિવિધ સેવાનું સંકલન રચવામાં આવ્યું છે.
હવે એની અંતર્ગત તમને કઈ કઈ સેવા આપવામાં આવે છે આની વ્યાખ્યા પણ આપણે આગળ જોશું, બરાબર? કોને કોને એનો લાભ મળે એ પણ આપણે જોશું. તો જોઈએ, એમાં જે સેવા આપવામાં આવે છે એમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે છે, 2 પૂરક પોષણ આપવામાં આવે છે, 3 અહીંયા છે રોગ પ્રતિકારક રસીઓ આપવામાં આવે છે, પછી 4 આરોગ્ય તપાસ કરવામાં આવે છે, પછી 5 સંદર્ભ નિષ્ણાંત સેવાઓ આપવામાં આવે છે અને પછી 6 આરોગ્ય અને પોષણ શિક્ષણ આપવામાં આવે છે, બરાબર? આટલું ખાસ યાદ રાખજો. તમને પરીક્ષામાં એમ પૂછે કે આઈસીડીએસ અંતર્ગત જે સેવાઓ આપવામાં આવે છે એમાં નીચેનામાંથી કઈ એક સેવા નથી, આવી રીતે ડીપમાં પૂછ્યું તો તમને ખ્યાલ આવી જવું જોઈએ કે પૂર્વ પ્રાથમિક શિક્ષણ છે એ આપવામાં આવે છે, પૂરક પોષણ આપવામાં આવે છે, આરોગ્યની તપાસ આપવામાં આવે છે. હવે આની સમગ્ર વ્યાખ્યા આપણે પૂર્વ પ્રાથમિક શિક્ષણની વ્યાખ્યા એટલે કે કોને કોને આપવામાં આવે, કોને એનો લાભ આપવામાં આવે, એના વિશે પણ આપણે ડીપમાં આગળ ભણીશું, બરાબર? આ લેક્ચર સિરીઝ એકદમ ફ્રી છે, બરાબર? એટલે આનો લાભ લેજો બને તો, તમને ક્યાંક ઉપયોગી થાય એવી મારી નિસ્વાર્થ ભાવની સેવા છે. તમને સારી લાગે તો કોમેન્ટ કરજો, બરાબર? તો પૂર્વ પ્રાથમિક શિક્ષણ, પૂરક પોષણ, આરોગ્ય તપાસ, સંદર્ભ નિષ્ણાત સેવા, આરોગ્ય પોષણ શિક્ષણ અને રોગ પ્રતિકારક રસીઓ છે તે આઈસીડીએસ અંતર્ગત આપવામાં આવે છે, બરાબર? ત્યારબાદ જોઈ લઈએ સેવા પૂરી. સંકલિત બાળ વિકાસ યોજનાના લાભાર્થીઓ અને તેમને અપાતી સેવા. હવે તમને પરીક્ષામાં પૂછે કે સંકલિત બાળ વિકાસ યોજનાના લાભાર્થીઓ કોણ છે, તો આ બધા એના લાભાર્થીઓ આવશે, બરાબર છે? અને આ બધી છે એમને અપાતી સેવાઓમાં આવશે, ખાસ યાદ રાખજો, બરાબર? લાભાર્થીઓમાં કોણ કોણ આવશે? તો કે 0થી 6 માસના બાળકો આવે, 6 માસથી 3 વર્ષના બાળકો આવે, 3થી 6 માસના બાળકો આવે, સગર્ભા મહિલા આવે, ધાત્રી માતા આવે, અન્ય મહિલાઓ આવે અને કિશોરીઓ આવે છે, બરાબર છે? તમને એમ પૂછે કે સંકલિત બાળ વિકાસ યોજના આઈસીડીએસ યોજનાના લાભાર્થીઓ કોણ છે, તો આ બધા આવશે 0થી 6, બરાબર? હવે એમને સેવા કઈ અપાય? તો કે 0થી 6 માસના બાળકો છે એમને કઈ સેવા અપાય? તો કે રોગ પ્રતિકારક રસીઓ આપવામાં આવે, આરોગ્ય તપાસ, સંદર્ભ સેવા. આપણે જે આગળ જોઈએ ને સેવાઓ, એ બધી સેવાઓ આમાં આવે, બરાબર છે? ટોટલ પૂરક પોષણ, રોગ પ્રતિકારક રસી, આરોગ્ય તપાસ, સંદર્ભ સેવા, ટોટલ એ જ આવશે. આગળ આપણે જોઈ ગયા, બરાબર, આગળની સ્લાઇડમાં. ઓકે, બતાવી દઉં એકવાર એટલે તમને કન્ફ્યુઝન ના રહે. જો પૂર્વ પ્રાથમિક શિક્ષણ, પૂરક પોષણ, આરોગ્ય તપાસ, સંદર્ભ નિષ્ણાત સેવા, આરોગ્યના પોષણ શિક્ષણ, રોગ પ્રતિકારક શક્તિ, આ બધી સેવા છે એ કોને આપવામાં આવે છે? એના લાભાર્થીઓને. તો એના લાભાર્થીઓ કોણ છે એમ તમને પરીક્ષામાં પૂછે તો તમને ખબર પડી જવી જોઈએ, બરાબર?
આ એમના લાભાર્થીઓ, બરાબર? એ બધી સેવા છે અહીંયા આપવામાં આવે છે, તમે જોઈ લેજો. 0થી 6 માસના રોગ પ્રતિકારક શક્તિ, આરોગ્ય તપાસ, સંદર્ભ નિષ્ણાત, પૂરક પોષણ, એ જ બધા શબ્દો છે, કેમ કે આ બધા લાભાર્થીઓને આ બધી સેવાઓ આપવામાં આવે છે, બરાબર? આટલું ખબર પડી ગયું? ટોટલ એ જ બધી સેવા આવશે આમાં. આપણે આગળની સ્લાઇડમાં જોઈ ગયા ને, તમારે ખાલી યાદ રાખવાનું છે આ એના લાભાર્થીઓ કયા છે, એ વસ્તુ તમારે જોઈ લેવાની છે, એ પરીક્ષામાં પૂછી શકે. ત્યારબાદ નેક્સ્ટ આગળ વધીએ. આ સેવા જે છે આઈસીડીએસની, એની વ્યાખ્યા જો તમને પૂછવામાં આવે તો એ તમને ખબર હોવી જોઈએ કે એની વ્યાખ્યા શું છે, બરાબર? આપણે પૂરક પોષણની સેવા આપવામાં આવે છે, તો પૂરક પોષણ એટલે શું એમ પૂછાય, એટલે શું? તો રોજિંદા આવશે અહીંયા. રોજિંદા ખોરાકની જરૂરિયાતની ઉણપો પૂરી કરવા માટે સેવાનો લાભ વર્ષના 300 દિવસ અપાય છે. પૂરક પોષણમાં વર્ષના 300 દિવસ છે એ ખોરાકની રોજિંદી જરૂરિયાતની ઉણપ પૂરી કરવા માટે આપવામાં આવે છે પૂરક પોષણમાં. પછી આપણે રોગ પ્રતિકારક રસીઓની જે સેવા છે આઈસીડીસીએસ અંતર્ગત આપવામાં આવે છે, તો કયા રોગોની રસીઓ? કોઈ મટાડી શકાય એવા રોગો જેવા કે ઊંટાટિયું છે, ક્ષય છે, ટીબી છે, ધનુર છે, લકવો છે, ડિફ્થેરિયા છે, ઓરી છે, ટાઇફોઇડ છે વગેરે સામે રક્ષણ મળી શકે તે માટેની સેવાનો લાભ અપાય છે, બરોબર છે? પૂરક પોષણમાં આપણે જોઈ ગયા કે વર્ષના 300 દિવસના રોજિંદા ખોરાકની જરૂરિયાત ઉણી પૂરા કરવાનો સેવાનો લાભ અપાય છે. અને રોગ પ્રતિકારક રસીઓમાં છે એ મટાડી શકાય એવા રોગો કયા? તો કે ક્ષય, ટીબી, ધનુર, ઊંટાટિયું, લકવો, ડિપ્થેરિયા, ઓરી અને ટાઇફોઇડ. આરોગ્ય તપાસ. આરોગ્ય કાર્યકર દ્વારા આ સેવાનો લાભ અપાય છે. તેમાં દરેક લાભાર્થીની નિયમિત આરોગ્ય તપાસ થાય છે અને તેને લગતી પ્રાથમિક સારવાર પૂરી પાડવામાં આવે છે. આરોગ્ય તપાસનું તમને પૂછે તો એમાં શું આવે એમની વ્યાખ્યા આરોગ્ય તપાસની? તો કે આરોગ્ય કાર્યકર હોય એના દ્વારા એનો લાભ અપાય છે. એમાં નિયમિત આરોગ્યની તપાસ થાય અને પ્રાથમિક સારવાર પૂરી પાડવામાં આવશે, બસ એટલું જ આવશે. સંદર્ભ સેવાઓ. લાભાર્થીઓને આંગણવાડી કેન્દ્ર પર અપાતી પ્રાથમિક સારવાર દ્વારા રોગ ન મટે તો તેઓને ANMLHV પાસે મોકલવામાં આવે છે અને તેનાથી ફેર ન પડે તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર મોકલવામાં આવે છે. એટલે કે આરોગ્ય તપાસ અંતર્ગત સંદર્ભ સેવા કઈ આપવામાં આવે છે? તો કે આંગણવાડી કેન્દ્ર પર પ્રાથમિક સારવાર માટે કરવામાં આવે છે. રોગ જો ન મટે તો એને આગળ મોકલવામાં આવે છે અને ત્યાં પણ ફેર ન પડે તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર મોકલવામાં આવે છે. એકદમ સિમ્પલ છે, બરોબર છે? આરોગ્ય અને પોષણ શિક્ષણ.
કોને મળે? તો કે 15થી 45 વર્ષની સ્ત્રીઓ અને ધાત્રી માતાઓને યોગ્ય રીતે બાળ ઉછેર કરી શકે તે માટે બાળ ઉછેર, બાળ સંભાળ, આરોગ્ય અને પોષણ શિક્ષણ આપવામાં આવે છે. બસ, આ તમને પ્રશ્ન સ્વરૂપે ઓબ્જેક્ટિવ સ્વરૂપે પણ પૂછી શકે કે આઈસીડીએસ, આ જો આવી રીતે પ્રશ્ન પૂછી શકે કે આઈસીડીએસની સેવા અંતર્ગત જે આરોગ્ય અને પોષણ શિક્ષણ આપવામાં આવે છે એનો લાભ નીચેનામાંથી કોને મળે? તો કે 15થી 45 વર્ષની સ્ત્રીઓ. પછી તમને એમ પૂછે કે 15થી 30 વર્ષની સ્ત્રીઓ, તો આ તમને ખબર હોવી જોઈએ. 15થી 45 વર્ષની સ્ત્રીઓ અને ધાત્રી માતાઓ, તો આ રાઈટ આન્સર આવે. ખાલી 15થી 45 વર્ષની સ્ત્રીઓ પૂછે તો તમારો રાઈટ ખોટો આન્સર પડી જાય. જો સ્ત્રીઓ અને ધાત્રી માતાઓ, જો ધાત્રી માતાઓ ન હોય અને જો ખાલી સ્ત્રીઓ હોય તો એ રાઈટ આન્સર ગણાય. બરોબર છે. યોગ્ય બાળ ઉછેરને બાળ સંભાળ કરી શકે માટે આરોગ્ય અને પોષણ શિક્ષણ આપવામાં આવે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને આઈએમપી. પૂર્વ પ્રાથમિક શિક્ષણ. શિક્ષણથી વંચિત રહી જતા બાળકોને પ્રાથમિક શાળામાં જતા પહેલાં જે શિક્ષણ આપવામાં આવે છે, જે બાળકો શિક્ષણથી વંચિત રહી ગયા છે એને પ્રાથમિક શાળામાં જતા પહેલાંનું જે શિક્ષણ આપવામાં આવે છે એને પૂર્વ પ્રાથમિક શિક્ષણ કહેવામાં આવે છે. બરોબર છે. તો આ હતી આપણી આઈસીડીએસ અંતર્ગતની સેવાઓ. આપણે જોઈએ એકવાર, પછી લાસ્ટ ટોપિક ઉપર જઈએ, જે એક સરપ્રાઈઝ છે જે બધા લેક્ચરમાં છેલ્લે એન્ડ સુધી રહેશે. આમાં આપણે સંકલિત બાળ વિકાસ યોજનાના જે આપણે જોઈ ગયા, સંકલિત બાળ આમાં આપણે પરિચય જોઈ ગયા, હેતુ જોઈ ગયા. બરોબર છે. 2 ઓક્ટોબર 1975, વડોદરા જિલ્લો. આઈસીડીએસનું ફૂલ ફોર્મ કોમેન્ટ કરજો, કરજો ને કરજો. અને 2 ઓક્ટોબર 1975ના રોજ જે આ છોટાઉદેપુરમાં તેજગઢમાં ગામમાં શરૂઆત થઈ ત્યારે કોનો જન્મદિન હતો? આ યોજનાના હેતુઓ વિશે આપણે માહિતી મેળવી. 5 હેતુઓ છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. બરોબર. ત્યારબાદ એના પ્રતીક વિશે આપણે માહિતી મેળવી. સૂર્ય, માતા, વિકાસ અને પ્રગતિનું પ્રતીક. બાળકનો વૃદ્ધિ, વિકાસ, શારીરિક, માનસિક, સામાજિક વિકાસ માતા દ્વારા થાય છે. બરોબર છે. ત્યારબાદ જે સેવા આપવામાં આવે છે, કઈ કઈ સેવાઓ આપવામાં આવે છે આપણે જોઈ ગયા. ટોટલ 6 પ્રકારની. 1 પૂર્વ પ્રાથમિક શિક્ષણ, 2 પૂરક પોષણ, રોગ પ્રતિકારક રસી, આરોગ્ય તપાસ, સંદર્ભ નિષ્ણાત સેવા અને 6 આરોગ્ય અને પોષણ શિક્ષણ. બરોબર. અને ત્યારબાદ આપણે જોઈ ગયા આ જે સંકલિત બાળ વિકાસના લાભાર્થીઓને આ સેવાઓ આપવામાં આવે છે. કયા કયા લાભાર્થીઓ છે? 0થી 6 માસના બાળકો, 6 માસથી 3 વર્ષના બાળકો, 3થી 6 માસના બાળકો, સગર્ભા મહિલા, ધાત્રી માતા, અન્ય મહિલાને કિશોરીઓ. બરોબર છે. ત્યારબાદ છે એ જે સેવા આપવામાં આવે છે એની આપણે વ્યાખ્યાઓ જોઈ. પૂરક પોષણ, રોગ પ્રતિકારક રસી, આરોગ્ય તપાસ, સંદર્ભ સેવા, આરોગ્ય અને પોષણ શિક્ષણના પૂર્વ પ્રાથમિક શિક્ષણ. બરોબર છે.
હવે કોઈને કોઈ ડાઉટ રહેતો નથી, બરાબર છે? એવું મારું માનવું છે. હવે આપણે જઈએ, એક સરપ્રાઇઝ ટોપિક કયો છે, એનો મેં જો કે લેક્ચર એક લીધેલો છે. એ આ ટોપિક એટલે લીધો છે, તમે લેક્ચર વિટામિનનો ના જોયો તો તમારે એટલું ખબર હોવી જોઈએ કે કોઈ પણ પરીક્ષાના પેપર લેજો છેલ્લા 5 વર્ષના, એમાં વિટામિનના કેટલા પ્રશ્નો છે જોઈ લેજો. જો આ બધા પ્રશ્નોનું સોલ્યુશન તમારે લાવવું હોય તો પ્લે લિસ્ટમાં આપણી ચેનલ પર વિઝિટ કરજો, તમને સ્પેશિયલ વિટામિનનો એક લેક્ચર જોવા મળશે, બરોબર છે? એમાં બધા વિટામિન આવી ગયા, એની બહાર એક સવાલ ન જાય એની ગેરંટી આપણી, બરોબર? વિટામિન યાદ રાખવાની શોર્ટ ટ્રીક. આપણે એક ટોપિક લઈશું, આપણે આઈસીડી, પછી છેલ્લે એક સરપ્રાઇઝ ટોપિક લઈશું જે તમને મગજમાં બેસી જાય એના માટેનો, બરોબર? વિટામિન તમારે યાદ રાખવા માટે એટલું એક યાદ રાખવાનું છે, રથ એક ટ્રોફી, બરોબર છે? રથ એક ટ્રોફી, એટલું તો યાદ રહે ને કે ના રહે? બરોબર? ર એટલે રેટિનાલ, થ એટલે થાઇમિન, એ એટલે એસ્કોર્બિક એસિડ, ક એટલે કેલ્સીફેરોલ, ટ્રો એટલે ટ્રોકોફેરોલ અને ફી એટલે ફિનોક્વિનોન, બરોબર છે? આ તો આપણે ખાલી સમજ મેળવી, રથ એક ટ્રોફી. હવે જોઈએ ડીપમાં. ર એટલે રેટિનાલ, એનું વિટામિન એનું રાસાયણિક નામ શું એમ પૂછે તો રેટિનાલ, એનાથી કયો રોગ થાય તો કે રતાંધળાપણો આવે. વિટામિન બીનું રાસાયણિક નામ પૂછે તો થાઇમિન, એનાથી કયો રોગ થાય તો કે બેરીબેરીનો રોગ થાય. પછી વિટામિન સીનું રાસાયણિક નામ પૂછે તો કે એસ્કોર્બિક એસિડ, એનાથી સ્કર્વી નામનો રોગ થાય. પછી વિટામિન ડીનું રાસાયણિક નામ પૂછે તો કે કેલ્સીફેરોલ, એનાથી સુક્તાન નામનો રોગ થાય. પછી તમને વિટામિન ઈનું રાસાયણિક નામ પૂછે તો ટ્રોકોફેરોલ, એનાથી પુરુષોમાં નપુંસકતા અને સ્ત્રીઓમાં વ્યંધ્યત્વ આવે. અને છેલ્લે લાસ્ટમાં કે વિટામિન કેનું રાસાયણિક નામ પૂછે તો ફિનોક્વિનોન, લોહી ન જામે, રક્તસ્રાવ થાય છે, બરોબર છે? રથ એક ટોપી, ર એટલે રેટિનાલ, થ એટલે થાઇમિન, બી બેરીબેરી, આ તો તમને યાદ આવી જાય, બ બી બેરી બેરી, બરોબર? ઈ યાદ રહી જાય, પછી આ યાદ રહી જાય, સ સી સ્કર્વી, ડી સુક્તાન, ઈ તો બધાને યાદ જ હોય, એકદમ સિમ્પલ છે. રથ એક trophy, retinal, thiamine, ascorbic acid, calciferol, tocopherol અને ફિનોક્વિનોન, A B C D E K. હવે આમાંથી જલદ્રાવ્ય વિટામિન કયા છે, પાણીદ્રાવ્ય વિટામિન કયા છે, એ આપણે વિટામિનના લેક્ચરમાં ડિટેલમાં માહિતી આપી છે. વિટામિનની શોધ કોણે કરી, કેટલા પ્રકાર પડે છે ડીપમાં, એ બધા તમે ત્યાં જોઈ શકશો, બરોબર છે? હજી આપણે એક જોઈ લઈએ, વિટામિન બીના પેટા પ્રકાર સાથે સાથે જોઈ લઈએ એટલે તમને કોઈ પ્રશ્ન ના રહે, બરોબર?
B1નું નામ thiamine, B2 riboflavin, B3 niacin, B5 pantothenic acid. હવે આ B1 thiamine છે કેમાંથી મળે, B2 riboflavin છે કેમાંથી મળે, એના શું શું ફાયદા થાય, કેટલા પ્રકાર છે વિટામિન, આ તમામની ડિટેલ લેક્ચર વિટામિન lecture તમે જોઈ લેજો, બરાબર. B6 pyridoxine, B7 biotin, B9 folic acid, B12 cyanocobalamin. આ બધા વિટામિન બીના પેટા પ્રકારના રાસાયણિક નામ છે. તમને પરીક્ષામાં એમ પૂછે કે વિટામિન B1નું રાસાયણિક નામ શું છે, વિટામિન B1નું રાસાયણિક નામ શું છે, તો કે થાઇમિન. પછી એમ પૂછે કે વિટામિન B7નું રાસાયણિક નામ શું છે, તો કે બાયોટિન. પછી એમ પૂછે કે વિટામિન B5નું રાસાયણિક નામ શું છે, તો કે પેન્ટાથોનિક એસિડ, બરોબર છે. B12 ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સાયનોકોબેલમિન, બરોબર છે. તો આ છે વિટામિન બીના પેટા પ્રકાર, બરોબર છે. કેટલા પેટા પ્રકાર છે ગણી લેજો તમે, એટલે તમને પરીક્ષામાં એમ પણ પૂછે કે વિટામિન બીના પેટા પ્રકાર કેટલા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 8 છે વિટામિન બીના પેટા પ્રકાર છે, બરોબર છે મિત્રો. જો મિત્રો અહીંયા આપણો લેક્ચર પૂરો થાય છે, એમાં આઈસીડીએસ યોજનાને સરપ્રાઇઝ પોઈન્ટ વિટામિનનો સરવૈયું છે આપણે લીધું. હવે જો તમને લેક્ચર સારો લાગ્યો હોય તો કોમેન્ટ જરૂર કરજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરોબર છે મિત્રો. હવે કોઈ પણ જાતનો પ્રશ્ન રહેતો નથી. એની ડાઉટ હોય તો તમે મને એની ટાઈમ કોમેન્ટ કરી શકો છો, બરોબર છે. કોઈ પણ પ્રશ્ન હોય મને એની ટાઈમ કોમેન્ટ કરજો, હું તેનો આન્સર આપીશ કોઈ પણ, બરોબર. તો અહીંયા આપણો mukhyasevika એક સીટ પાકીનો લેક્ચર 13 આઈસીડીએસ યોજનાની માહિતીને સરપ્રાઇઝ પોઈન્ટ આપણે પૂરો કરીએ છીએ, બરોબર. જો તમે આનો લાભ લેવા માગતા હો તો આજે જોડાઈ જજો અને તમારા જે વિદ્યાર્થીઓ બહેનોનું ગ્રુપ હોય અલગ એમાં પણ શેર કરજો, જેથી તમામ બહેનો એમાં જોડાઈને આ ફ્રી લેક્ચર સિરીઝનો લાભ લે, બરોબર છે. અત્યારે બહુ બધી ફી છે, લેક્ચર ક્લાસીસો છે, આપણે નિસ્વાર્થ ભાવે લઈએ છીએ અને તમે લાગી જાઓ એવી મારી ઈચ્છા છે. કોઈ જાતની ફી નથી. પરીક્ષા આવે ત્યાં સુધી આપણે આ ચાલુ રાખીશું, બરોબર છે. ક્યારે આવશે એ તો આવવાની જ છે, બરોબર છે. 6 મહિના કે વર્ષ વાર લાગે, પણ આપણે ત્યાં સુધીમાં તૈયારી કરી નાખવી અને મુખ્ય સેવિકાની એક સીટ આપણે પાકી કરવી એ આપણો ધ્યેય હોવો જોઈએ. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. મળીએ.